જો આ બટર છે ને એ નાખી દઈ, સરસ મજાનું પાઉંભાજીનો ટેસ્ટ આવે જોરદાર, એક નંબર. હવે બોલ, મારે શું કરવાનું છે?
તમારે ખાલી વઘાર જ કરવાનું છે.
તો મંદિર અહીંયા કન દર્શન કર્યા અને અહીંયા ઘણી બધી ગાય છે, એટલે મમ્મી ગઈ હતી ગાયને ચારો ખવડાવવા, કેમ કે અમે આ જો કેટલી બધી અહીંયા ગાયો છે.
ભલે ઉચારતી, પછી કે આંટી આ ઉગતી નથી તો નહીં જો છે ને, તમે કોના ભેગા રહો ઈ જોવો પેલા.
ખબર છે બાપુને, કઈ હું અહીંયા કરીને
છે નહીં વઘારે?
ઘરેલી ના પાડે ટેસ્ટી આ.
હલાવું ને તો કહું તો તમે સાથ તમે કહો એમ ખાવું.
વાંધો નહીં, આપણે વઘારશું. શું આમ તો એમ થાય કે ક્યારેક આપણે અલગ ટેસ્ટ કરીએ એમ. હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં જ છું ને અમે થઈ ગયા છીએ તૈયાર. વાગ્યા છે 10:30 ને રસોઈ બધી થઈ ગઈ છે, ખાલી રોટલી જ બાકી છે. થોડુંક કામ છે એટલે જવાનું છે માર્કેટ. મમ્મી પણ તૈયાર થઈ ગઈ છે અને રસોડામાં વાસણ પણ વધારાના બધું કરી લીધું છે, ખાલી રોટલી બાકી છે એટલે એ આવીને ગરમા ગરમ ઉતારશું. લાઇટું બધું બંધ કરી દઈને હવે નીકળી. ચશ્મા એ લઈ લઉં, પર્સ લઈ લઈ, એટલે કહું ચશ્મા અને પર્સ ને લઈ લઈ. હાલો, ઘરનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આ 10:30 વાગ્યામાં રસોઈ ને બધું કમ્પ્લીટ કરી લીધું છે. આ વરસાદ આવ્યો ને એટલે આંગણું ખરાબ થઈ ગયું છે. જો હવે એ બધું કરવા રહીને તો પછી મોડું થાય, એટલે એને રહેવા દઈ, આવીને કરશું. અમે વરસાદ જેવું વાતાવરણ છે એટલે આંગણાનું કામ કરવામાં કાંઈ વાંધો આવશે નહીં. જો ઝીણા ઝીણા છાંટા પણ આવે જ છે. તો મંદિર અહીંયા કન દર્શન કર્યા અને અહીંયા ઘણી બધી ગાય છે, એટલે મમ્મી ગઈ હતી ગાયને ચારો ખવડાવવા, કેમ કે અમે તો વારે ઘડીએ ખવડાવતા એ પણ ત્યાં નારાયણપરમાં વારે ઘડીએ એવી રીતે ન મળે. એટલે મમ્મી જો ગાયને ચારો ખવડાવીને આવી કે હું ગાયને ચારો ખવડાવી આવું. આ જો કેટલી બધી અહીંયા ગાયો છે ને, એટલે અહીંયા કને બધેને ખવડાવ્યું હમણાં. જો મમ્મી ખવડાવી આવી ચારો, એટલે તો મમ્મી જો ચારો ખવડાવી આવી અને બસ મંદિરે દર્શન કર્યા અને હવે નીકળશું. જે કામ છે ને કરવા. આજે છે ને ગાડી અમારે દીધી છે સર્વિસમાં, તમને બધાને ખબર જ છે. જેમ પેલા કીધું હતું કે એક્સિડન્ટ થઈ ગયું હતું, એટલે બહુ તો કાંઈ ખાસ નથી, પણ પાછળથી ઠોકાઈ ગઈ છે. કને પહોંચ્યા હતા ને ઠોકી, ટોલ ટેક્સ કને પહોંચ્યા હતા 2-3 કિલોમીટર પહેલાથી જ બહુ જ ગળદી હતી. ઓલા વચ્ચેથી નાખીને પાછળ અમારું અડાડી દીધી, એટલે ગોબો પડી ગયો છે. જે બમ્પર લગાવડાવ્યું છે ને એ આખું આમ બહાર ખેંચાઈ ગયું છે, એટલે દીધી છે સર્વિસમાં. આજે એના ફ્રેન્ડની ગાડી લઈ આવ્યા છીએ, થોડુંક કામ છે એટલે એ પતાવવા જઈએ છીએ. એટલે બસ આવું ચાલે છે. જો રસોઈ થઈ ગઈ છે, જઈને ખાલી રોટલી કરવાની રહેશે. ઝીણા ઝીણા મચ્છરિયા ચાલુ જ છે, ચાલુ બંધ ચાલુ બંધ થાય. વાગી ગયા છે 4:45 અત્યારે અને બપોરે અમને આવતા આવતા બહુ જ લેટ થઈ ગયું હતું, કદાચ 1:45 વાગી ગયા હતા. આવીને પછી ફટાફટ રોટલી બનાવી, જમ્યા કર્યા, વાસણ કર્યા, બધું કરતા કરતા અમને વાગી ગયા હતા 3. પછી જે ધુસ્સો ઓઢીને સૂઈ ગયા હતા, નીંદર ખેંચી છે. હમણાં 4:45 ઉઠી છું. હવે ઉઠીને મારા માટે મસ્ત મજાની ગ્રીન ટી બનાવું છું. મમ્મીને કીધું તું પીસ, કે હું ખાલી ગરમ પાણી પીસ. તો આ જો અહીંયા કને મૂકી છે. અને વરસાદનું વાતાવરણ એવું છે કે ચાલુ બંધ ચાલુ બંધ છાંટા થાય છે. એટલે કપડાં જો બધા હજી આવી રીતે ખુરશી ઉપર પડ્યા છે, સુકાવાનું નામ નથી લેતા કપડાં, કેમ કે વરસાદ જેવું જ છે બહાર, કદાચ તમને નહીં દેખાતું હોય પણ જરાય તડકો નથી સવારથી બિલકુલ. છાંટા ચાલુ બંધ ચાલુ બંધ જ થાય છે. હવે મસ્ત મજાની પેલા ગ્રીન ટી પી લઈએ, પછી આજ જવાનું છે દેરાણીના ઘરે, કેમ કે ભાઈ બીજ હતી તો વીરને જમવાનું કે યાદ હતી નહીં, મમ્મીના ઘરે રોકાઈ ગઈ હતી આ વખતે ભાઈ બીજના ટાઈમે. અને મારી મમ્મી પણ રોકાણી છે, તો એ કે ભાઈ બીજનું અમે જમાડવું છે તો મમ્મી આવશે તો વધ્યા હું ને મારા હસબન્ડ, એટલે અમને બેને પણ ત્યાં જ જવાનું છે. એટલે ગ્રીન ટી ને પી લઈએ, થોડું કપડાં ઉથલ પાથલ કરી લઉં, પછી એના ઘરે જઈએ, કેમ કે બનાવવાની છે paubhaji, જે મારે જ બનાવવાની છે, એટલે થોડી વાર રહીને જાય. અમે paubhaji બહુ વાર લાગે નહીં, એટલે ચાલીએ થોડી વાર રહીને. હવે બોલ, મારે શું કરવાનું છે?
તમારે ખાલી વઘાર જ કરવાનું છે. આદુ, લસણ, લીંબુ બધું કટિંગ છે, કચુંબર થઈ ગયું છે, બફાઈ ગયું છે બધું.
વઘાર મારે કરવાનો તો તારા હાથની કેની ખવડાવાયા
હા, બસ. ના ના, એ તમે આવો ત્યારે તમે જ ખવડાવવાની છે.
છે ને?
બસ, બંધ કર.
એમની ક્યારેક તો મને એમ થાય ને કે બીજા હાથની કોઈકની ખાવું એમ.
ના ના ખવાય રે મારા
જ્યારે paubhajji કરી કે તમે વઘારો તમે વઘારો
સાચી માસી નથી થતી વેલા.
ના થાય, ઘરેથી ન થાય.
બધું હું કરું એને ખબર છે બાપુને.
છે, નહીં વઘારે,
કઈ હું અહીંયા કરીને હલાવું ને તો ગમતું તો તમે સાત તમે કહો એમ જ
ઘરેની ના બને ટેસ્ટી આ.
વાંધો નહીં, આપણે વઘારશું.
કરું.
શું આમ તો એમ થાય કે ક્યારેક આપણે અલગ ટેસ્ટ કરીએ એમ. કા દિયા?
હા.
દિયા તું વઘારીશ?
ના, હું નહીં વઘારું. મને આગળથી બિચારા થાકી ગયા. ઈ વઘારે, હું નહીં.
હાલો, હજી વાર હે ને વઘારવાની.
અહીંયા
બટેકા બધું બાફી રેડી રાખ્યું છે, ફુલાવર, બટેકા ને રીંગણા, એટલે બધું એકદમ મસ્ત મજાનું આવી રીતે એક રસ કરી લઈએ આપણે.
મેથી છે.
ત્યાં સુધી મને અહીંયા કને મરચા, પછી લસણ ને આદુ એ છે ને એ મસ્ત મજાના ક્રશ કરી દે. એટલું કરી નાખ, થોડુંક આદુ ના લીલું મરચું બધું મસ્ત મજાનું એકદમ અધકચરું પીસી દે.
મીઠું.
જો ટામેટાની પ્યુરી છે એ કરી લીધી છે. આ છે ડુંગળી, એને આવી રીતે ખમણી લીધી છે. આદુ, મરચાં અને લસણની પેસ્ટ કરી લીધી છે. અને આ જે મસાલો છે paubhajiનો એ લઈ લીધો છે. હવે આપણે કરી લેશું વઘાર. અને આને પણ આપણે આવી રીતના મસ્ત મજાનું પીસી લીધું છે આનાથી દબાવીને. આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખી દેશું. સારી રીતે એકદમ સાતળાઈ જાય પછી આપણે નાખશું ડુંગળી. જો સરસ મજાનું સતળાઈ ગયું છે. હવે આપણે ડુંગળી છે ને એ નાખી દેશું. એને પણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સરસ મજાની સાતળી લેશું. જો ડુંગળી સતળાઈ ગઈ છે એટલે આપણે ટમેટા છે એ નાખી દેશું પ્યુરી એની, એટલે સરસ પાકી જાય પછી મસાલો કરશું.
દેની બંધ હતી.
હવે નાખી દઈશું મસાલો. લાલ મરચું લેતો, મરચું આ ખોલતો
હા, અવાજ અવાજથી ખબર પડી જાય તો લાગી. હા, એટલે અવાજથી ખબર પડી.
નાખશું. કાશ્મીરી લાલ મરચું. એટલે સરસ મજાનું કરી લઈ મિક્સ. જો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે અને એકદમ સરસ કલર આવ્યો છે.
જાંચુ ભાભીને હમણાં એ કે જ છે કે એ paubhajji વઘારાઈ દે એટલે કહું કે એ કે છે અંજુ ભાભીને.
હવે આ બધું નાખી દીધું છે ક્રશ કરેલ.
હા.
હવે સારી રીતે કરી લઈ મિક્સ પાઉંભાજીને, પછી તમને દેખાડું.
હા, તો એક જોડી બરાબર. હા, બીજી અને બીજે
જો હવે આપણે નાખી દઈશું બટર અંદર, પછી છેલ્લે નાખશું લીંબુનો રસ. જો આ બટર છે ને એ નાખી દઈ સરસ મજાનું, એટલું નાખી દઈ એટલે પાઉંભાજી મસ્ત થાય, ટેસ્ટી.
હા હા.
પછી થોડુંક આપણે મસ્ત મજાનું દેશી ઘી નાખશું ઉપરથી, એટલે પાઉંભાજીનો ટેસ્ટ આવે જોરદાર, એક નંબર.
તો ઘરે નથી કહું કોણ છે ફોટા લાવજો હું.
ચાલો મિક્સ કરી લઉં આને. જો હા મસ્ત મજાનું એટલું બધું બટર નાખ્યું છે.
વાંધો નહીં. જા.
હવે દેશી ઘી છે ને એ નાખી દઈએ આપણે ઉપર, સરસ મજાનું દેશી ઘી.
ભૂલે જ ગયું ઉતાવળમાં એવું.
તું કાલ રમતી હતી હો?
કાલે ઊંચી નું મારી બોલ.
તો કાલે ઈ જ બને બોલાવા આવશે, પછી હું નહીં જાઉં એના ભેગી.
હા, ભલે ના જતો બસ.
ખાલી થઈ ગઈ છે.
આજ કીના ભેગી આલી કીના ભેગી આવી ને આજે?
હો. હા હા, તો તું કહેજે એને કે જા આનંદી
આજે આનંદી ભેગી રમેલી.
તાર ભેગી ન રમી, ખીજાઈ ગઈ તું?
બેઠા. હો.
હા,
ટીલુ,
માઈ જો ખીજાઈ ગઈ એકદમ.
સવારે ઉઠીશ નહીં કાલે?
બસ ઊંચી છે નહીં, ભલે ઉચારતી. પછી કે આંટી આ ઉઠતી નથી તો નહીં જો છે ને તમે કોના ભેગા રમો ઈ જોવું પેલા.
એકદમ અમાર માઈ બેન થઈ ગયા છે ગુસ્સેમાં ની, એ માઈ ગુસ્સે થઈ ગઈ માઈ.
હા
તાર બેનપણી તાર ભેગી નથી રમતી એટલે?
લાંબો ફેરફાર
હા
ઓ માં, કાલ પછી હવે વેર વારીશ તું.
હા.
ઉઠશે જ નહીં કાલે. નહીં ઉઠે.
આ દિયા બેન મથ્યા લેસનમાં જો શું કરે, મને તો આમાં આંકડા જ ફરેલા, કાંઈ મને ખબર નથી પડતી આમાં. જો કોમર્સ આપે રાખ્યું નતું એટલે આપણે ખબર નથી પડતી આમાં શું લખે દિયા.
હમ.
અમે બેઠા બેઠા જોઈએ એને, એટલે કે બેઠા બેઠા જોઈએ શું આંકડા દબાવે એની ખબર નહીં.
કે છે આવી થઈ ગયું.
ગણિતમાં તો મને ઉમે આમ ઓલો તારે જમીનમાં કેમ છોકરાના આંકડા ઉડે એમ મને એમ થાય. મેથ્સમાં આમ આમ સમજાવતા તો મને એમ થતું કે માઇન્ડમાં જાય જ નહીં, મને ગણિત એટલું ઓછું ફાવે.
ઉપર ઉપર જાય.
હા આમ ઉડે બધા આંકડા એની જેમ.
આ ભાઈનો ફોન આવ્યો તો ભૈયાનો.
જો ગરમા ગરમ સિંગા છે એ શેકાય છે, ખાવા છે સિંગા મગફળી, એટલે ગરમા ગરમ શેકાય. પછી હવે સાઈડમાં શેકી લઉં પાઉં, પછી બેસી જાય જમવા.
હા, હું પણ ખાઈ લઉં.
ખાઈ લે, ખાઈ લે. જો ગરમ ગરમ આ તૈયાર છે. આ બાજુ ખીચડી મૂકી દીધી થોડીક, જેને ખાવી હોય ખીચડી ખાય. હાલો આ પાઉં આવી ગયા છે, હવે ગરમા ગરમ શેકી લઈ.
પાઉં શેકવાના છે, કાપી રહ્યા છે પાઉં. આ છે પાઉં,
માઈ બેન કરે છે વ્લોગિંગ, જો શીખે માઈ અમારે વ્લોગિંગ કરવાનું નહીં.
આ બધા પાઉં.
હા, નાની શું કરે?
નાની
નાની શું કરે?
આ જો બેઠા છે ખુરશી ઉપર.
નાની બેઠા ખુરશી ઉપર.
નાની ફોન જોવે છે.
મસ્ત મજાના ગરમા ગરમ પાઉં છે ને એ શેકાઈ જાય.
ભાજી લઈ જાઓ.
ભાજી લઈ જાય. આવો જો મસ્ત મજાના બટર લગાવી, એટલે કહું મસ્ત મજાનું બટર લગાવી.
હા, એ તો વાત સાચી છે. મને અમે પોતે ભેગા જ બેસીએ.
હે? એટલે કહું સરસ મજાનું જો બટર લગાવી નાખી. જો મસ્ત મજાના ગોલ્ડન બ્રાઉન શેકાઈ જાય.
હા હો.
જો મસ્ત મજાના પાઉં શેકાઈ ગયા છે અને હવે બધા જમી લઈએ. હાલો.
પાપડ ખલાસ થઈ ગયા.
પાપડ ખાવા આવેલી.
એ પાપડ બિચારા રહી ગયા છે, ભૂલી ગયો હો. સાચી સાચી વાત છે.
એવું લઈ મારી બેન, પાઉંભાજી કેવી બની છે?
મસ્ત બની છે.
તને ભાવે ભાભીના હાથની?
હા.
હે?
આ છે પાઉં.
હા, કેવો છે ટેસ્ટ?
મસ્ત છે.
કેટલા મળશે 10 માંથી?
10.
10 માંથી 10. વારે વાહ. ચાલો હવે અમે જમી લઈએ. મસ્ત મજાની ભાજી, સલાડ, પાઉં અને પેલો તો આ છાશ આપણી. ચાલો હવે ખાઈ લઈએ, જમી લઈએ, જમી.
આવશે ક્યાંથી?
મતલબ બનાવ્યા ઘરે એમ કે મારા જાણ વગર એમ. જો પાછા મચ્છરિયા ચાલુ થઈ ગયા છે. એટલે કહું ઝીણા ઝીણા છાંટા ચાલુ મચ્છરિયા થઈ ગયા છે. આખો દિવસ આમ જ કર્યું હોય, જરીક મચ્છરિયા આવે ને બંધ થઈ જાય. હાલો હવે કરી લઈએ વાસણ. જમી લીધું, હવે વાસણ કરી પછી બેસી.